જાંબુઘોડા પોલીસને પેટ્રોલિંગ દરમિયાન અસ્તવ્યસ્ત હાલતમાં મળી આવેલા પાસઠ વર્ષીય વૃદ્ધને પરિવારને સોંપ્યા. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન જાંબુઘોડા હાલોલ નેશનલ હાઈવે ઉપર જબ્બાન ગામ પાસે એક વૃદ્ધ અસ્તવ્યસ્ત હાલતમાં, જે કે ચાલી પણ નહોતા શકતા, જેમની પોલીસે પૂછપરછ કરતા તેઓ નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના રતુડિયા ગામના અને તેમનું નામ ચતુરભાઈ જેઠાભાઈ ભીલ હોવાનું જણાવતા પોલીસે આ પોસઠ વર્ષીય ચતુરભાઈના પરિવારનો સંપર્ક કરતા તેમનો પુત્ર તેમજ તેમના સગા સંબંધી તેમને લેવા જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે આવી પહોંચ્યા હતા. જ્યારે તેમના પુત્રને આ બાબતે પૂછતા ચતુરભાઈ ત્રણ દિવસથી ઘરેથી કહ્યા વગર નીકળી ગયા હોવાનું જણાવ્યું હતું. જ્યારે તેમનો પરિવાર ચતુરભાઈની શોધખોળ તેમના સગા સંબંધીઓમાં કરી રહ્યા હતા, જ્યારે પોલીસને અસ્તવ્યસ્ત હાલતમાં મળી આવેલા પાસઠ વર્ષીય ચતુરભાઈને જાંબુઘોડા પોલીસ મથકે લાવી નવડાવી, નવા કપડાં પહેરાવી પોલીસે તેમના પરિવારનો સંપર્ક સાધતા તેમનો પુત્ર તાત્કાલિક જાંબુઘોડા પોલીસ મથકે પોતાના પિતાને લેવા આવી પહોંચતા પોલીસે જરૂરી પૂછપરછ કરી પોસઠ વર્ષીય ચતુરભાઈને તેમના પુત્ર સાથે તેઓના ઘરે મોકલી આપી એક ઉમદા કાર્ય કર્યું હતું.
કયા ગામના છો? તને પૂછો.
રતુડિયા.
રતુડિયા. કયો જિલ્લો?
નર્મદા.
આ કાકા કેટલા દિવસથી ઘેરથી નીકળી ગયેલા?
ત્રણ દિવસ થયા.
હા, પછી
હમ.
તમે એની શોધખોળ કરી હતી?
શોધખોળ અમારા સંબંધીઓ મેં ગોઈતા પણ મહિલા નહીં.
હા હા, પછી?
હે, પછી અહીં જાંબુઘોડાથી ફોન આવ્યો એટલે લેવા આવ્યા, લઈ ગયા.
બરાબર. જાંબુઘોડા કઈ જગ્યાએથી ફોન આવ્યો હતો?
હે, પોલીસ સ્ટેશન.
એવું એમ ને, બરાબર છે.
હો
એટલે હવે તમે ઘેર લઈ જાઓ છો ને અમને?
હો હો, ઘેર લઈ જઈએ.
હા.